આ બા જેવા જેના વડસાસુ હોય એ વહુ જીવન કે ધંધામાં ક્યારે પાછી પડે નહીં. સુરત અને આસપાસના વિસ્તારોમાં યોજાતા એક્ઝિબિશનમાં કપડાનો સ્ટોલ લગાવી વેપાર કરતી આ દીકરી કેયુરી નારોલા સાસુના સપોર્ટથી આજે પોતાના શોરૂમ સુધી પહોંચી છે. ધોરણ બાર સુધી ભણેલી કેયુરીએ લગ્ન પછી ઘરેથી નાના પાયે કુર્તી અને મોજડીનો ધંધો શરૂ કર્યો હતો. અમદાવાદની બ્રાન્ડ Kianaના ફેક્ટરી આઉટલેટથી કુર્તી અને મોજડીઓ લઈ આવે, થેલા ભરીને આખા ગુજરાતમાં યોજાતા એક્ઝિબિશનમાં ફરી ફરીને વેચાણ કરે. ગયા વર્ષે જ કેયુરીએ ધંધાની શરૂઆત કરી છે અને એક જ વર્ષમાં રાજકોટ, પાલનપુર, મહેસાણા, ભરૂચ, વલસાડ, વાપી, સુરત અને અંકલેશ્વરમાં કેયુરીએ સંખ્યાબંધ એક્ઝિબિશનમાં સ્ટોલ રાખી હજારો બહેનોને માલ વેચ્યો. આ જર્નીમાં પાંચ હજારથી વધુ બહેનોએ કેયુરી પાસેથી માલ ખરીદ્યો અને કાયમી કસ્ટમર બની ગઈ. કેયુરી જ્યારે એક્ઝિબિશન માટે સુરત બહાર જાય ત્યારે ઘરે ખરીદી કરવા આવતી બહેનોને બા સાચવી લેતા. બા વહુના ધંધામાં ઉત્સાહ સાથે ભાગ લેતા હોવાથી કઈ વસ્તુ કેટલામાં વેચવાની છે એ પણ એમને ખબર હોય. કોઈ બાબત અંગે ખ્યાલ ન આવે તો તરત જ કેયુરીને વિડીયો કોલ કરી ચોખવટ કરી લે. કેયુરીના સુરત ખાતેના શોરૂમના ઓપનિંગ વખતે હું બાને મળ્યો ત્યારે એવું લાગ્યું કે આવા બા દરેક પરિણીતાના જીવનમાં હોય તો દરેક ઘર આગળ વધી જાય. તમે પણ કેયુરીની જેમ નાના પાયે શરૂઆત કરો, સફળતા આગળ છે. ધંધો નાનો છે પણ પોતાનો છે.